ભાવનગરમાં લોકો દ્વારા પતંગ ચગાવવામાં આવી રહ્યા છે. આપણી સાથે ભાવનગરના જે પિનાકિન બચ્ચન છે, જે જુનિયર બચ્ચન તરીકે ઓળખાય છે, જે જોડાયા છે, તે પણ પોતે કઈ રીતે આ ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી છે તેમને જ પૂછીએ. ખાસ વાત કરીએ તો ઉત્તરાયણ પર્વ છે, કઈ રીતે ઉજવણી કરો છો, લોકોને શું સંદેશ દેશો?
પહેલા તો ઉત્તરાયણ છે તો બધાને ખૂબ ખૂબ અભિનંદન. અને આજે જે પતંગ જરા જેટલા લોકો ચડાવતા હોય ભાવનગરમાં, તો જ્યાં ત્યાં જ્યાં રોડ ઉપર દોરી દેખાતી હોય એ દોરી લઈ લેવા. કદાચ ઉડતા પંખી હોય, કદાચ એવું લાગે તો એ આપણે પતંગ કટિંગ કરીને કાપી નાખવાનો, વ્યવસ્થિત સાઈડમાં લઈને તો પહેલા પક્ષીને બચાવવાના. તો એ રીતે બધાને સારો ઉદ્દેશ છે કે ભાઈ જ્યાં ત્યાં જે લોકોને સુરક્ષા છે એ સુરક્ષા આપો. તો અત્યારે અમે આજે નીમુબેન બામણિયા છે, પોતે અત્યારે આવ્યા છે પોતે ગાય ગૌ સેવામાં. તો બસ આ લોકોને એટલું જ કહેવાની મારે ઓલી છે કે જેટલું બની શકે એટલે આપણે પશુ પક્ષીને આપણું ધ્યાન રાખશું.
વાત કરીએ તો ઉત્તરાયણ પર્વની ઉજવણી લોકો દ્વારા પતંગ ઉડાડીને કરવામાં આવે છે, રંગબેરંગા પતંગ ઉડે છે. લોકોને શું સંદેશ દેશો, દેશવાસીઓને શું સંદેશો દેશો? તમે જુનિયર બચ્ચન તરીકે, એટલે કે આપણા દેશની જે મોટી હસ્તી છે અમિતાભ બચ્ચન તરીકે તમને ઓળખવામાં આવે, ભાવનગરના લોકો તમને ઓળખે છે, શું સંદેશો દેશો?
સંદેશો મારે એ જ કહેવાનું છે કે ભાઈ સારી રીતે જે પતંગ ઉડાડો, કોઈને આજુબાજુ ધાબામાં કોઈને બહુ હેરાન ન કરવા, જ્યાં જ્યાં દોરી આવે ત્યાં ત્યાં કોઈને ગળામાં દોરી ન આવે એ ધ્યાન રાખવું. પ્લસ પહેલાં તો પશુ પક્ષી જે ઉપર ઉડતા હોય ને એ માટે મારે ખાસ સંદેશો દેવાનો છે કે એ પક્ષીને કંઈ પાંખુમાં દોરી ન આવી જાય, અને એ મેન વસ્તુ મારા લોકોને સંદેશો દેવા માટે છે.
તો આ હતા આપણા પિનાકિન બચ્ચન, એટલે કે અમારા ભાવનગરના જે જુનિયર બચ્ચન તરીકે કઈ કહેવા જેને ઓળખવામાં આવે છે, અને તેણે એક સરસ સંદેશો દીધો છે. તેમણે કહ્યું છે કે લોકોને તથા પશુ પક્ષીઓને આપણી જે મોજ છે, પતંગની દોરી છે, તેને લઈને નુકસાની ન પહોંચે તેનું ધ્યાન રાખવું. અલ્પેશ ડાભી, TV 13 Gujarati, અક્ષી ગુજરાતી, ભાવનગર.